મારું નામ એરવાડિયા વિશાલભાઈ છે. હું નવયુગ વિદ્યાલયમાં સાયન્સ ટીચર તરીકે ભાગ ભજવું છું અને અમારે અત્યારે આપણે જીઆઈડીસી ગ્રાઉન્ડ ઉપર અમારે 110 કૃતિ છે, એમાં 200 વિદ્યાર્થી જેટલા એ બધાએ અલગ અલગ ભાગ લીધો છે. વેસ્ટમાંથી બેસ્ટ જાય એ રીતે અલગ અલગ પ્રવૃત્તિઓ કરેલી છે. જેમ કે અત્યારે આપણે ઝૂલતો પુલ તૂટ્યો તો વજન એમાં કેટલા માણસો જઈ શકે જેથી એને બચાવ કરી શકીએ. અલગ અલગ આપણે વેસ્ટ પાણી જાય છે જેમાંથી એનું આપણે શુદ્ધિકરણ કરી શકીએ, એવી અલગ અલગ ખાસ પ્રવૃત્તિ કરી છે. તો અત્યારે વીજળીનો આપણે દુરુપયોગ કરી જેથી સોલારથી ચાલતું હોય એ રીતના પણ આપણે ઘણી પ્રવૃત્તિ અત્યારે કરેલી વિદ્યાર્થીએ છે.
મારું નામ ગામી તન્મય છે. આપણે હાલ જ મોરબીમાં ઝૂલતા પુલની ઘટના બની, એવી ભવિષ્યમાં બીજે ક્યાંય પુલ પર ન બને એની માટે અમે આ પુલ બનાવેલ છે. આ પુલમાં અમે સેન્સર રાખેલ છે અને માણસોની લિમિટ રાખેલ છે. જ્યાં વધારે પડતા માણસ જાય લિમિટ કરતાં તો ઓટોમેટિક અમે ગેટ રાખેલ છે, એ બંધ થઈ જાય અને સેન્સર વાગવા માંડે છે, એટલે માણસોની વધારે મૃત્યુ ન પામે અને બચાવની તૂટવાની શક્યતા ઓછી રહે.